નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌને ઉપયોગી પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો સોનાના ભાવમાં ભારે ઘટાડો થયો છે. સોનાની કિંમતમાં જોરદાર ઘટાડો નોંધાયો છે. ગઈકાલે ઓલ ટાઈમ હાઈ ટચ કર્યા બાદ સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. ચોવીસ કેરેટ પ્રતિ દસ ગ્રામ સોનું રૂપિયા એક હજાર નેવું સસ્તું થયું છે. જોકે હાલ રૂપિયા ત્રેસઠ હજાર એકસો ને દસ રૂપિયા પ્રતિ દસ ગ્રામના ભાવે સોનું વેચાઈ રહ્યું છે. જોકે સોમવારે ભાવ ચોસઠ હજાર બસો રૂપિયા હતો, તેમાં એક હજાર નેવું રૂપિયાનો ઘટાડો થતાં પ્રતિ દસ ગ્રામ એટલે કે એક તોલાનો ભાવ ત્રેસઠ હજાર એકસો ને દસ રૂપિયા ચોવીસ કેરેટનો થઈ ગયો છે. એ જ રીતે મિત્રો, બાવીસ કેરેટ સોનાના ભાવમાં પણ ઘટાડો થયો છે અને આજે તે રૂપિયા સત્તાવન હજાર આઠસો ને પચાસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર ટ્રેડ કરી રહ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મંદિરમાં પ્રવેશ મેળવવા માટે ટૂંકા વસ્ત્રો પહેરેલા નહીં ચાલે. ટૂંકા વસ્ત્રો પહેરીને મંદિરમાં જશો તો નો એન્ટ્રી કરવામાં આવશે. રાજકોટ શહેરમાં સનાતન સ્વરાજ નામની સંસ્થાએ પોસ્ટર લગાવ્યા છે. મંદિરમાં પ્રવેશને લઈને ડ્રેસ કોડ લાગુ કરતા પોસ્ટર શહેરમાં લગાવવામાં આવ્યા છે. બરમુડા, કેપરી, સ્કર્ટ, ફાટેલા જીન્સ, સ્લીવલેસ કપડાં પહેરીને મંદિરમાં પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જોકે શહેરના અનેક જગ્યાએ આ પ્રકારના પોસ્ટર લગાવવામાં આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભારતીય બંધારણના ઘડવૈયા ડૉક્ટર ભીમરાવ આંબેડકરનો આજે અડસઠમો મહાપરિનિર્વાણ દિવસ છે. ભારતીય બંધારણના ઘડવૈયા ડૉક્ટર ભીમરાવ આંબેડકરનો આજે અડસઠમો મહાપરિનિર્વાણ દિવસ છે. જોકે આ દિવસ પર રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખર અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને અન્ય મહાનુભાવોએ સંસદ ભવન પરિસરમાં ડૉક્ટર આંબેડકરને શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરી હતી. સામાજિક ન્યાય, સમાનતા અને લોકશાહી અંગેના તેમના વિચારો પેઢીઓ અને સરકારોને પણ પ્રેરણા આપતા રહ્યા છે. આ ભારતના બંધારણના ઘડવૈયા અને ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના મહાપરિનિર્વાણ દિવસ પર તેમને કોટી કોટી વંદન. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં ઠંડીમાં થોડો વધારો થયો છે. ગુજરાતમાં ઠંડીનો ચમકારો વધ્યો છે. સિઝનમાં પહેલીવાર નલિયામાં દસ ડિગ્રીથી નીચે પારો નોંધાયો છે. નવ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન સાથે નલિયા ઠંડુગાર રહ્યું છે. જોકે ડીસામાં ચૌદ પોઈન્ટ છ અને ભુજમાં પંદર ડિગ્રી તાપમાન નોંધાયું છે, જ્યારે ગાંધીનગરમાં સોળ, અમદાવાદમાં સત્તર પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કોંગ્રેસના નેતા રેવંત રેડ્ડી તેલંગાણાના નવા મુખ્યમંત્રી બનશે. તેલંગાણાના નવા સીએમ તરીકે રેવંત રેડ્ડી સાતમી ડિસેમ્બરે સવારે સાત વાગ્યે શપથ લેશે. દિલ્હીમાં મળેલી પાર્ટીની બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે.
રાહુલ ગાંધીએ તેમના નામને મંજૂરી આપી છે. જોકે સત્તાવાર જાહેરાત હૈદરાબાદમાં કોંગ્રેસ વિધાનસભ્ય દળની બેઠકમાં થશે. રેવંત સાત ડિસેમ્બરે સવારે અગિયાર વાગ્યે સીએમ તરીકે શપથ લેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નકલી ટોલ નાકા મુદ્દે મોટા સમાચાર સામે આવ્યા છે. કેટલા કરોડ છાપ્યા તેને લઈને મોટી અપડેટ આપવામાં આવી છે. તાજેતરમાં જ વાંકાનેરના વઘાસિયા પાસેથી નકલી ટોલનાકાનો પર્દાફાશ થયો છે. દોઢ વર્ષથી આ નકલી ટોલનાકું ચાલતું હતું, જેની કોઈને ગંધ પણ આવી ન હતી. હવે સવાલો ઊભા થયા છે કે નકલી ટોલનાકાવાળાએ કેટલા કમાયા છે? તો મળતી માહિતી મુજબ નકલી ટોલનાકાના માલિકે પાંચ કરોડ કરતાં પણ વધુની કમાણી કરી લીધી છે. જોકે કરોડોની ઉઘરાણી થઈ હોવા છતાં સરકારે મૌન ધારણ કર્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા મહત્વની આગાહી કરવામાં આવી છે. તેમણે આગાહી કરતા જણાવ્યું છે કે મિચોંગ વાવાઝોડાના કારણે ગુજરાતમાં ભેજ વધ્યો છે. ગુજરાતમાં ઠંડીનો પારો બેથી ત્રણ ડિગ્રી ઘટી શકે. ગુજરાતમાં બેથી ત્રણ દિવસ ઠંડીનો ચમકારો રહેશે. જોકે ચોવીસ કલાક રાજ્યના કેટલાક ભાગમાં માવઠાની શક્યતા પણ તેમણે વ્યક્ત કરી છે. ગાઢ ધુમ્મસ અને ઠંડીનો અહેસાસ પણ થઈ શકે. ભારે પવન અને કરા સાથે કમોસમી વરસાદ થઈ શકે. સાત ડિસેમ્બરથી ઠંડા પવનોની અસર પણ જોવા મળશે. જોકે તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં બાવીસ ડિસેમ્બરથી હાડ થીજવતી ઠંડી પણ પડશે. જોકે માવઠાને લઈને પણ અંબાલાલ પટેલ દ્વારા મહત્વની આગાહી કરવામાં આવી છે. તેમણે આગાહી કરતા જણાવ્યું છે કે મિચોંગ વાવાઝોડાના કારણે ગુજરાતમાં સાત ડિસેમ્બરથી ઠંડા પવનો ફૂંકાશે. તેરથી લઈને અઢાર ડિસેમ્બરની વચ્ચે ગુજરાતમાં કમોસમી વરસાદની શક્યતા પણ તેમણે વ્યક્ત કરી છે, જ્યારે ઉત્તર ભારતમાં પણ હિમવર્ષા અને વરસાદ થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાષ્ટ્રીય માર્ગ અકસ્માતમાં ઘાયલોને હોસ્પિટલોમાં મફત સારવાર મળશે. અકસ્માતમાં મોટાભાગના કિસ્સાઓમાં સારવારમાં વિલંબને કારણે મૃત્યુ થતા હોય છે, ત્યારે આ ગંભીર મુદ્દાને ધ્યાનમાં રાખીને સરકાર ટૂંક સમયમાં માર્ગ અકસ્માતના કેસોમાં મફત સારવારની વ્યવસ્થા કરવા જઈ રહી છે, જેથી ઘાયલોને વહેલી તકે મફત સારવાર મળી શકે અને તેમનો જીવ બચાવી શકાય. આ માટે મોટર વ્હીકલ એક્ટમાં પહેલાંથી જ ફેરફાર કરવામાં આવ્યા હતા. રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલય આ અંગે ટૂંક સમયમાં જાહેરાત કરી શકે છે. જોકે આ સુવિધા આગામી ચાર મહિનામાં સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવશે. મંત્રાલયના સચિવ અનુરાગ જૈને એક કાર્યક્રમ દરમિયાન જણાવ્યું હતું કે માર્ગ અકસ્માતને કારણે સૌથી વધુ મૃત્યુ ભારતમાં થાય છે. મોટર વ્હીકલ એક્ટમાં ફ્રી અને કેશલેસ મેડિકલ ટ્રીટમેન્ટનો નિયમ સામેલ છે. કેટલાક રાજ્યોમાં આ નિયમનું પાલન કરવામાં આવી રહ્યું છે, પરંતુ હવે તેને સમગ્ર દેશમાં લાગુ કરવાનો સમય આવી ગયો છે. સાથે જ સચિવ અનુરાગ જૈને જણાવ્યું હતું કે અમે આરોગ્ય અને પરિવાર મંત્રાલયને સમગ્ર દેશમાં કેશલેસ સારવાર સિસ્ટમ લાગુ કરવા અપીલ કરી છે. રોડ સેફ્ટી અંગે જાગૃતિ વધારવા માટે સરકાર આ કોર્સ શાળાઓ અને કોલેજોમાં પણ લાગુ કરવા જઈ રહી છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાષ્ટ્રીય રાજપૂત કરણી સેનાના અધ્યક્ષની હત્યા કરવામાં આવી છે. જયપુરમાં રાજપૂત કરણી સેનાના ચીફ સુખદેવસિંહ ગોગામેડીની હત્યા કરવામાં આવી છે. સનસનીખેજ ઘટનામાં એક શૂટરનું પણ મૃત્યુ થયું છે. સુખદેવસિંહ ગોગામેડીની હત્યા કરવામાં આવી છે. રાજસ્થાનના જયપુરમાં આ હત્યાને અંજામ અપાયો છે. અજાણ્યા શખ્સોએ સુખદેવસિંહને ઘરમાં જઈને ગોળી મારી છે. અથડામણમાં એક હુમલો કરનારા શખ્સનું પણ મૃત્યુ થયું હોવાની વિગતો મળી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા સાઠ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં આવી રહી છે. ખેડૂતોને એજીઆર પચાસ ટ્રેક્ટર સહાય યોજના અંતર્ગત શરૂ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં રાજ્યના તમામ જિલ્લાઓમાં બીજા તબક્કાની અરજીઓ આઈ ખેડૂત પોર્ટલ ઉપર ખુલ્લી મૂકવામાં આવી છે, જેમાં ફોર્મ ભરવા માટે તારીખ એક બાર બે હજાર ત્રેવીસથી તારીખ એકત્રીસ બાર બે હજાર ત્રેવીસ સુધી આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. જોકે ખેતી નિયામકશ્રીની કચેરી દ્વારા જણાવવામાં આવ્યું છે કે એજીઆર પચાસ ટ્રેક્ટર સહાય યોજના અંતર્ગત અરજીઓ સ્વીકારવા માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. તેમણે જણાવ્યું હતું કે એજીઆર પચાસ ટ્રેક્ટર સહાય યોજના અંતર્ગત શરૂ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં રાજ્યના તમામ જિલ્લાઓમાં બીજા તબક્કાની અરજીઓ સ્વીકારવા માટે આઈ ખેડૂત પોર્ટલ હવે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. હવે કેટલી સહાય મળવાપાત્ર થાય છે એના વિશે જો વાત કરીએ તો પેલું, તમામ ખેડૂતો માટે ટ્રેક્ટર ચાલીસ પીટીઓ હોર્સ પાવર સુધીનું ખરીદવા માટે ખર્ચના પચીસ ટકા અથવા તો રૂપિયા પિસ્તાલીસ હજાર આની મર્યાદામાં આ બેમાંથી જે ઓછું હોય તે સહાય ખેડૂતોને આપવામાં આવે છે. બીજું જો વાત કરવામાં આવે તો તમામ ખેડૂતો માટે ટ્રેક્ટર ચાલીસ પીટીઓ હોર્સ પાવરથી વધુ અને સાઠ પીટીઓ હોર્સ પાવર સુધી ખરીદવા માટે ખર્ચના પચીસ ટકા અથવા તો રૂપિયા સાઠ હજારની મર્યાદામાં આ બેમાંથી જે ઓછું હોય તે સહાય આપવામાં આવે છે. જોકે ટ્રેક્ટર માટે ખેતીવાડી ખાતા દ્વારા વખતો વખત જાહેર કરેલ પ્રાઇઝ ડિસ્કવરીના હેતુ માટે તૈયાર કરેલ એમ્પેનલમેન્ટ સમાવિષ્ટ ઉત્પાદકના એમ્પેનલ થયેલ ટ્રેક્ટર મોડલ તેમના અધિકૃત વિક્રેતા પાસેથી લાભાર્થી ખેડૂતોએ ખરીદી કરવાની રહેશે. જોકે આ ઘટક બીજી વાર તમારે લાભ લેવો હોય એટલે કે કેટલા વર્ષની મર્યાદામાં લાભ લઈ શકો તો ઓછામાં ઓછા અત્યારે તમે લાભ લો તો ત્યારબાદ તમે દસ વર્ષ પછી જ તે ટ્રેક્ટરની સહાયનો લાભ મેળવી શકશો. જોકે આ માટે અરજી કરવા માટેની તારીખ એક બાર બે હજાર ત્રેવીસથી ફોર્મ ભરવાના શરૂ છે, જે આગામી તારીખ એકત્રીસ બાર બે હજાર ત્રેવીસ સુધી ભરી શકાશે. આમ અલગ અલગ બે ટ્રેક્ટરની સહાય પિસ્તાલીસ હજાર અને સાઠ હજાર રૂપિયા આપવામાં આવી રહ્યા છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એસટી બસ પોર્ટ અને આસપાસના શૌચાલય ફ્રી કરવામાં આવ્યા છે.
એસટી બસ સ્ટેશનમાં પે એન્ડ યુઝ શૌચાલયો માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં નિઃશુલ્ક કરી દેવામાં આવશે. વિરામ ટાણે દસ મિનિટમાં જ બસ નીટ એન્ડ ક્લીન કરાશે તેવી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા જાહેરાત કરવામાં આવી છે. સાથે જ દસ મહિનામાં દર મહિને બસો નવી એસટી બસો સંચાલનમાં મૂકવાની પણ તેમણે જાહેરાત કરી છે. રાજ્ય સરકારે મુસાફરોના હિતમાં વધુ એક મહત્વનો નિર્ણય લીધો છે. હવેથી બસ પોર્ટ અને આસપાસના શૌચાલયોમાં કોઈ ચાર્જ આપવાનો રહેશે નહીં. પે એન્ડ યુઝ ટોયલેટથી સરકારને થતી દસ લાખ જેટલી આવક સરકાર દ્વારા જતી કરવામાં આવશે. સરકારે પે એન્ડ યુઝ કોન્ટ્રાક્ટરોને નોટિસ પણ પાઠવી છે. જોકે માર્ચ મહિના સુધીમાં શૌચાલયોને મફત કરવાની સૂચના આપી દેવામાં આવે છે. માર્ચ મહિના બાદ શૌચાલય માટે રકમ લેવામાં નહીં આવે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.